Roll sir.
આજે રાજકોટ ગ્રામ્યમાં સુલતાનપુર ગામમાં એક સાયબર ડાયરોનો એક ઇનિશિયેટિવ અમે લોકો ઇનિશિયેટ કર્યો છે. માનનીય ઉપમુખ્યમંત્રી શ્રી ગુજરાત સરકાર, માનનીય ડીજીપી શ્રીના નિર્દેશ મુજબ અને માનનીય આઈજી સર રાજકોટ વિભાગ શ્રી અશોક કુમાર સાહેબના માર્ગદર્શનમાં અમે લોકો સાયબર ડાયરાનો એક સાયબર અવેરનેસ ઇનિશિયેટિવ ચાલુ કર્યો છે, જેમાં પોલીસની પૂરી ટીમ સાંજમાં જ્યારે ગામવાળા લોકો ચોકમાં ભેગા થાય છે ત્યારે ચોકમાં જઈને અને સાયબર અવેરનેસ માટે આ લોકોને અવેર કરે છે અને બેસિક વસ્તુ જેથી સાયબર ફ્રોડથી ગામવાળા લોકોનો બચાવ થઈ શકે એના વિષયમાં માહિતગાર કરવામાં આવે છે. એક પીપીટી પણ રજૂ કરવામાં આવે છે. અમે લોકો પોર્ટેબલ એક પ્રોજેક્ટર રાખ્યો છે એના માટે અને સ્પીકરની મદદથી ગામવાળાના માહિતગાર, મહિલા પુરુષ તમામ લોકોને માહિતગાર કરવામાં આવે છે. અને આ ઇનિશિયેટિવ અમે દરેક ગામમાં, જેટલા રાજકોટ ગ્રામ્યના જેટલા પણ ગામો છે, આ દરેક ગામમાં આવો કાર્યક્રમ કરીશું, તાકી આપણે એક zero victim of cyber criminals એનો ટાર્ગેટ અમે લોકો રાખ્યો છે. એના માટે અમે કન્ટિન્યુ કાર્યક્રમ કરીશું.